GTSHETH વિદ્યાલય, ધોરણ બાર કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ આઠ, આઠમો પાઠ છે કૃષિ ક્ષેત્ર, એનો ભાગ છઠ્ઠો આજે આપણે જોવાનો છે. કૃષિ વિશે જે આપણે ચર્ચા કરી કે ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાયો. ખેત ઉત્પાદકતા વધારવા માટે સંસ્થાકીય સુધારાઓ, ટેકનોલોજી સુધારાઓ અને અન્ય ઉપાયો. મોટો પાંચ ગુણનો પ્રશ્ન પૂછાય, એમાં આપણે ત્રણ વિભાગમાં સંસ્થાકીય સુધારામાં જે ચાર પેટા મુદ્દા છે એમાં જોયું કે જમીન વિષયક સુધારાઓ, સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ અને કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થામાં સુધારો. આ કરવાથી આપોઆપ ખેત ઉત્પાદકમાં વધારો થઈ શકે. ખેડૂતો એ પાક વાવવા પાછળ પ્રેરાય અને એમને પૂરું વળતર મળે, પૂરી રોજગારી મળે, એ હેતુથી જો વધારે ઉત્પાદન કરવા માટે આવા પ્રોત્સાહનો આપવામાં આવે અથવા તો સરકારી આવું આયોજન કરવામાં આવે તો બધા ખેડૂતો છે એને વધારે પાક મળે. એના માટે સંસ્થાકીય પરિબળમાં જમીન સુધારાઓ પોતાની માલિકનું થઈ શકે. સંસ્થાકીય ધિરાણ પ્રાપ્તિ એટલે કે ખેડૂતોને જે સાહુકાર ધનવાન લોકો ધિરાણ આપી અને ઊંચા દરે વ્યાજ આપતા લેતા, ઊંચા દરે વ્યાજ લેતા અને જે ખેડૂતોને દેવામાંથી ક્યારેય મુક્ત થવા દેતા નહોતા. હવે આ જે લોન છે એ સરકાર NABARD, National Bank of Agriculture and Rural Development, આમની સ્થાપના થયા પછી જે બેન્કોએ ઓછા વ્યાજ દરે ધિરાણ આપ્યું અને ક્યારેક પાક નિષ્ફળ જાય અથવા દુષ્કાળ પડે, અતિવૃષ્ટિ થાય એવા સમયે ઘણું બધું લગભગ સો ટકા વ્યાજ વ્યાજ માફી કરે અથવા તો એ લોન પણ માફી કરી દે. એમાં વીસ ટકા, દસ ટકા અને સો ટકા પણ એ કરી શકતા હતા. હવે કૃષિ પેદાશનું ઉત્પાદન થયું હોય પણ કોઈ લેવાલી ન હોય તો એમને સાવ ઓછા ભાવે ખોટ ખાઈને આપી દેવું પડતું હતું. એટલે કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થા માર્કેટિંગ યાર્ડ શરૂ કરી અથવા તો ટેકાના ભાવ બાંધીને જે બજારને નિયંત્રણ કરી અને લોકોનો ખેડૂત લોકોનો જે બધો પાક છે એ સારા ભાવમાં વેચાય અને એમને સારું એવું વળતર મળે, નહીંતર ખોટ જાય એટલે બીજે વર્ષે વાવતા નહોતા. આ હેતુથી વેચાણ વ્યવસ્થા એ પણ અગત્યનું પાસું છે કે ખેત ઉત્પાદન વધારવા માટે એ એક અગત્યનો મુદ્દો છે. હવે કૃષિ સંશોધન, જે રસ હાઇબ્રિડ બિયારણો છે એના માટેની વાત કરી છે કે જે ખેડૂતો છે એમને કૃષિ સંશોધનમાં મુદ્દો આજે આપણે જોવાનો છે કે ભારતના ખેડૂતો ઓછા શિક્ષિત હોવાથી તેમજ આર્થિક રીતે નબળા હોવાથી કૃષિ સંશોધનો જાતે કરી શકતા નથી, માટે આ જવાબદારી નાબાર્ડને સોંપવામાં આવી. જે સુધારણ બિયારણ માટે ખાસ કરીને તો આ તો જે સંશોધનો થવા જોઈએ ખેતીમાં, નવા નવી ટેકનોલોજી સાધનો છે, બિયારણ છે, જંતુનાશક દવાઓ છે, ખેતરની અંદર રાસાયણિક ખાતરોનો જે ઉપયોગ છે, આ બધા નવા સંશોધનો માટે જે ઘણો બધો ખર્ચ લાગે, શિક્ષણ જોઈએ, તો આના માટે જે સરકારે ઘણી બધી સંસ્થાઓ ઊભી કરી અને એમાં નવા નવા સંશોધન કરીને જુદી જુદી રીતે જુદા જુદા ખાતરોનું ઉત્પાદન અને રાસાયણિક જે ખાતરો એની સાથે સાથે સુધારણ બિયારણો, ટેકનોલોજી સાધનો કે ઓછા ખર્ચે એ પાક તૈયાર થઈ જાય અને નહીંતર ખૂબ મહેનત અને મજૂરી વધી જતી હતી. આ આવા સંશોધનોથી ઘણું બધું આપણને ખેડૂતોને જે ઓછા ખર્ચે વધુ પાક મેળવી શકે, પુષ્કળ પાક થાય એના માટે એ આવી કૃષિ સંશોધનો માટે નાબાર્ડને જે કામ સોંપવામાં આવ્યું, તો નાબાર્ડ વિવિધ પ્રકારના કૃષિ સંશોધનો કરે છે અને જે કૃષિ યુનિવર્સિટીઓ છે એ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ નવું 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 દિવસે દિવસે એ સંશોધનો કરે છે. આ અંગેની તાલીમ અને સમજૂતી ખેડૂતોને પૂરી પાડે છે. આ શોધ્યા પછી ખેડૂતોને સમજાવવા કઈ રીતે વાવેતર કરવું, ક્યારે પિયત આપવું, ક્યારે દવાનો છંટકાવ કરવો, કયા પ્રકારની દવા છાંટવી, આ બધી માહિતીને કારણે પુષ્કળ એ પાક આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. કે ખેડૂતો માત્ર પરંપરાગત ખેતીનું ઉત્પાદન ન કરે, પરંતુ બાજરામાં બજારમાં જે વસ્તુની માંગ વધતી હોય અને સંલગ્ન વાવેતર દ્વારા વધુ આવક મેળવે અને તેઓ બજારલક્ષી ઉત્પાદન લેતા થાય એ હેતુથી કૃષિ સંશોધનો કરવામાં આવ્યા છે. જે.
એને તાલીમ મળે એટલે એ નવું વાવેતર કરવા માટે, નવા પાકો ઉત્પન્ન કરવા માટે પ્રેરાય. નહીંતર જે દર વર્ષે મગફળી વાવતા હોય તો મગફળી જ વાવે, કપાસ વાવે તો, પરંતુ એ પાકની ફેરબદલી જો કરવામાં આવે તો એ ઘણું બધું ઉત્પાદન પ્રાપ્ત થતું હોય છે. જેમ જેમ આવી યુનિવર્સિટીઓની સ્થાપના થઈ, કૃષિ યુનિવર્સિટીઓનો, તો એમાં વિદ્યાર્થીઓએ જે સંશોધનો કર્યા એમાં ખાસ કરીને સૌથી અગત્યનું જે સંશોધન છે એ સુધારણ બિયારણમાં, કે જે બિયારણ માટે જે સુધારણ બિયારણો છે એના વિશે આજે આપણે વાત કરશું. પરંતુ એ પહેલાં જે બજારની અંદર વસ્તુની માંગ વધતી હોય એની માહિતી મળે અને જે ખેડૂતોને સમજાવવામાં આવે કે એકનું એક વાવેતર ન કરે, આવી રીતે સંલગ્ન વાવેતર દ્વારા વધુ આવક મળે અને તે બજારલક્ષી ઉત્પાદન લેતા થાય. ત્યાર પછી કૃષિ સુધારણા કાર્યક્રમોમાં જે ખેડૂતની જે સામેલગીરી છે એ સામેલગીરી વધારવા સામૂહિક ગ્રામ વિકાસ યોજનાઓ, પંચાયતી રાજ, સ સંકલિત ગ્રામ વિકાસ યોજના, જનસંઘ યોજના વગેરે શરૂ કરી કૃષિ ક્ષેત્ર આધુનિકીકરણ તરફ પ્રેરી ખેત ઉત્પાદકતા વધારવા તરફ વાળી શકાય. કે આવા જુદી જુદી યોજનાઓ એ સમજાવે વિદ્યાર્થીઓ, સરકાર દ્વારા એ માણસો રાખીને સમજાવે અથવા તો આવી સંસ્થાઓ જે છે એમાં આવા કાર્યક્રમો ગોઠવે કે કયા પ્રકારનું વાવેતર કરવું, કે એમાં કેટલું ખર્ચ થાય અને કેટલો ઉત્પાદન મળે ને કેટલો ફાયદો થાય. આવી રીતે જો માહિતી ન હોય તો કૃષિ સંશોધનનું જે કાંઈ નવું સંશોધન થયું હોય એ લોકો સુધી પહોંચે, ખેડૂતો સુધી પહોંચે અને ખેડૂતો આ કામગીરીથી માહિતગાર થાય એટલા માટે જે સામૂહિક ગ્રામ વિકાસ યોજના ગામડાઓની અંદર એ સભાઓ ભરીને એમને આ બધી માહિતી આપવામાં આવે. પંચાયતી રાજ એટલે કે આવા જે ગામડાઓની અંદર આવા જે ગ્રામ સહકારી મંડળીઓ હોય અથવા તો એના દ્વારા જે મંડળી દ્વારા બિયારણ અને ખાતર મંગાવતા હોય અને ખેડૂતોને સમજાવીને આપતા હોય છે. જે સંકલિત ગ્રામ વિકાસ યોજના છે, જનસંઘ યોજના છે વગેરેની શરૂઆત કરી અને જે કૃષિની અંદર આવી જેને લોકો ખેડૂતને જે લાભ મળે છે એ સારા પ્રકારના લાભ ઉઠાવતા થાય અને સરસ મજાનું પોતાના ખેતરમાં આવા પાક ઉત્પન્ન કરી પુષ્કળ પ્રમાણમાં આપણા દેશને જે અનાજ પૂરું પાડે અને આપણે આયાત ન કરવું પડે અને નિકાસ કરીએ તો દેશને જે ઘણું બધું હુંડિયામણ મળે તો આવું કૃષિ ક્ષેત્ર આધુનિકરણ તરફ પ્રેરી ખેત ઉત્પાદકતા તરફ વધારવા તરફ વળી શકે છે. હવે આ ચાર મુદ્દા આપણે જોયા કે સંસ્થાકીય જે મુદ્દા છે એમાં સંસ્થાકીય સુધારામાં સૌપ્રથમ જમીન વિષયક સુધારા વિશે આપણે માહિતી લીધી, પછી સંસ્થાકીય ધિરાણ પ્રાપ્તિ, ધિરાણ વિશે, અને ત્રીજો મુદ્દો વેચાણ વ્યવસ્થા અને ચોથો સંશોધનો. હવે ટેકનોલોજી સુધારા કે જે ફેરફાર થયા અને આપણે ખેત ઉત્પાદન વધારી શકીએ એના માટેના જે ઉપાયો છે એમાં સૌ પ્રથમ ટેકનોલોજી સુધારામાં જોઈએ તો સંસ્થાકીય સુધારાઓની સરખામણીમાં ટેકનોલોજી સુધારા વધુ સરળ અને ઝડપી લાભ આપનારા હોય છે. જે સંસ્થાકીય આપણે ચાર મુદ્દા જોયા એમાં તો લોકોને સમજાવવા અને ઘણું બધું કામ લેવાનું છે એમની પાસેથી, એટલે થોડો ફાયદો તો થાય જ. આ જો સરકાર આવી વ્યવસ્થા ગોઠવે તો ઘણું બધા ખેડૂતોને એનો લાભ મળી શકે, પરંતુ ટેકનોલોજી સુધારા છે એ તો સીધી અસર કરે છે અને સીધા ફેરફાર એમને દેખાય છે. તો એક પછી એક મુદ્દાની આપણે ચર્ચા કરશું ત્યારે એ ખ્યાલ આવશે કે જે ટેકનોલોજીના સુધારા આપણને વધુ સરળ અને ઝડપી લાભ આપનારા હોય છે. આથી જે ખેત વિકાસની વ્યૂહરચનામાં આ ફેરફારોને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. એક ખેડૂત પોતાનું જ બિયારણ વાવતો હોય અથવા પોતે જે ખાતર છે એનું પ્રમાણની ખ્યાલ ન હોય તો બીજા ખેડૂતોની સારો પાક થાય તો એની પાસેથી એ માહિતી લે, કયું બિયારણ તમે વાવ્યું હતું અને કેવી રીતે આનું જે તમે ખાતર નાખ્યું, દવા છાંટી, કઈ કેટલા પ્રમાણમાં, ક્યારે ક્યારે, તો એકબીજા માહિતી આપી અને પુષ્કળ આવું ઉત્પાદન કરતા હોય છે. એમાં સૌ પ્રથમ પહેલો મુદ્દો છે સુધારણ બિયારણો, બીજું છે રાસાયણિક ખાતરનો વપરાશ, ત્રીજું સિંચાઈ વ્યવસ્થાની સગવડમાં વધારો, ચોથું યંત્રોનો ઉપયોગ અને પાંચમું જંતુનાશક દવા, છઠ્ઠું ભૂમિ પરીક્ષણ. આટલા છ મુદ્દા ટેકનોલોજીકલ સુધારા માટે છે. તો આવો ત્રણ માર્કમાં ટેકનોલોજી સુધારા ખેત ઉત્પાદન વધારવા માટે ટેકનોલોજીક સુધારાનું વર્ણન કરો એવું ત્રણ માર્ક માટે પણ પૂછાય. તો આ છ મુદ્દાની ચર્ચા કરવી પડે અને આ છ મુદ્દા છે એ હરિયાળી ક્રાંતિમાં પણ તમને ઉપયોગી બને એવા મુદ્દા છે, એટલે હું થોડીક વિસ્તારથી એમની વાત કરીશ.
કે સુધારણ બિયારણો શું છે? તો કે વૈજ્ઞાનિક સંશોધન દ્વારા જે સુધારણ બિયારણો એટલે કે હાઇબ્રિડ બિયારણો વિકસાવવામાં આવ્યા છે. હાઇબ્રિડ એટલે શું છે કે એનું સંશોધન કરે. જે ખેડૂતોને પાક થયો હોય ઘઉં, ઘઉંનું વાવેતર કર્યું હોય અને ઘઉં જે પછી અમુક એ ઘઉં છે એ વાવવા માટે આવતા વરસ પૂરતા એ રાખી દે, એમાંથી વીસ મણ પચીસ મણ જેટલું એમને બી બી જોતું હોય એટલું મગફળીનું બી છે, ઘઉંનું બી છે, મગનું છે, એમાંથી ને એમાંથી વાવતા તો એને પૂરતા પ્રમાણમાં એ ફરી પાછું વાવે ત્યારે સારો પાક કે સારું ઉત્પાદન ન મળે. પણ સંશોધન કરેલું જે બિયારણ હોય તો એ બિયારણ એની અંદર પુષ્કળ ફૂલ ફળ આવે અને ઓછા સમયમાં થઈ જાય. પહેલાં મગ વાવતા ચાર મહિને થતા, અત્યારે એક આમ જોઈએ તો ચાલીસ કે પિસ્તાલીસ દિવસમાં મગ વાવ્યા હોય પછી પાક તૈયાર થઈ જાય. પહેલાં ચાર મહિના એટલે એકસો વીસ દિવસે મગ આપણા હાથમાં આવતા હતા, એટલે ઘણું એમને મહેનત કરવી પડે, ઘણી વખત પિયત એટલે કે પાણી આપવું, એટલે ઓછા પાણીમાં. અને વળી પહેલાં મગ છે એ એક હેક્ટરની અંદર આમ જોઈએ તો માંડ પચાસક મણ જેટલા મગ થાય. આજે એક હેક્ટરમાં બસો મણથી વધારે મગ તૈયાર કરી શકે છે. તો આ પ્રકારે ખૂબ જ નાનો છોડ હોય, જો વધુ ફાલ આવે, ફળ ફૂલ આવે. એવી રીતે શાકભાજી જે ભીંડો વાવ્યો હોય દોઢ મહિને એની અંદર ફળ આવે એટલે કે શીંગ આવે. અને જ્યારે અત્યારે તો વાવ્યા પછી વીસ કે પચીસ દિવસમાં એ છોડ કર હજી નાનો હોય તો એનાથી શીંગ મોટી, એવું આવું સંશોધન અને પુષ્કળ પ્રમાણમાં. પહેલાંમાં તો એક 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 શીંગ આવે, એક લઈ લો પછી બીજી આવે. અત્યારે તો એક જ ડાળી, એટલી બધી ડાળીઓ ફૂટે અને રોજ આઠ દસ શીંગો એક છોડની અંદરથી મળે, રોજે રોજ મળે, બીજે દિવસે પાછી એ તૈયાર થઈ ગઈ હોય બીજી, એટલી ઝડપી. એટલે આવા સુધારણ બિયારણો એ જોઈએ તો શેરડી, મગફળી, ઘઉં જોઈએ તો ઘઉં છે એ દસ મણથી એક વીઘાથી દસ મણથી વધારે થતા નહોતા. આજે સાઠ સિત્તેર મણ ઘઉં એક વીઘામાંથી કરે, એટલી ફૂટ થાય, એવડી મોટી એમની જે ડુંડી કહેવાય ઘઉંની, બાજરાનું છે એ ડુંડું કહેવાય, જ્યારે જુવાર છે એને લોથું કહેવાય. આ જે શબ્દો આપણે ગુજરાતીમાંય આવે છે. તો આ જે ડુંડી મોટી થાય અને એક ડુંડીની અંદર બસોથી સાઠ સિત્તેરથી સો દોઢસો બસો દાણા એકમાં હોય, પહેલાંમાં આઠ દસ દાણા આવતા. એટલે આમ સાઇઝમાં પણ અત્યારે મોટા અને પહેલાં નાના થતા. એટલે ઉત્પાદન વધારવા માટે જે આવી કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દિવસે ને દિવસે સુધારણ બિયારણોમાં આવા સંશોધનો કરે છે અને થતા રહે છે અને નવું નવું હાઇબ્રિડ બિયારણ પ્રાપ્ત થાય, પાછું રોગેય ન આવે, દવા પણ ન છાંટવી પડે એવા બિયારણો આજે છે. વાવ્યા પછી કપાસમાં એ જો હાઇબ્રિડ બિયારણ વાવે તો દવા પણ ન છાંટવી પડે, નકર હજારો રૂપિયાનો ખર્ચ થાય કે એમાં રોગ આવે અને એવી દવાઓ છાંટી અને એને બચાવવું પડતું હોય છે. તો આ હાઇબ્રિડ બિયારણ આવતા ઘણું બધું દિવસે ને દિવસે નવી સંશોધનો થતું જાય છે. એક જ છોડની અંદર બે ત્રણ વસ્તુ પણ આવે એવા સંશોધનો થાય છે. તો આવા વૈજ્ઞાનિક પદ્ધતિથી તૈયાર થતા જે બિયારણો છે એ વધુ પેદાશ આપે, એટલે વધુ ઉત્પાદન આપે, ઝડપી પાક તૈયાર કરે, એટલે કે ઓછા સમયમાં એ પાક તૈયાર થઈ જાય અને રોગની સામે સફળતાનો સામનો કરી શકે. એટલે કે જે ઈયળો આવે, ફૂગ આવે અથવા તો ઘણા બધા પ્રકારના રોગ છોડ ઉપર આવતા હોય છે, એટલે એ જીવાતો પણ ન થાય એવા એવા પ્રકારના છોડ હોય કે એમની ઉપર આવા રોગ કોઈ અસર કરતું નથી. આ બિયારણનું સંશોધનને કારણે આ શક્ય છે. અને એ બિયારણ ખૂબ મોંઘું હોય છે, પરંતુ ખેડૂતને એક વખત ખર્ચ થાય પછી પાછું એમાં પુષ્કળ એ ઉત્પાદન થાય એટલે એ ખર્ચ છે એમને નડતું નથી અને પૂરતું વળતર મળે છે. પાછું એનું એ બિયારણ જો વાવવામાં આવે તો એ થતું નથી. પછી જેને નવું જ સંશોધનવાળું અને જેના પ્લોટિંગ કરેલા હોય એ જ બિયારણ એમને લેવું પડે છે. આમ જે સંશોધન કરેલા બિયારણોથી આપણને ખૂબ જ પાક મળે છે, ઝડપથી પાક તૈયાર થાય છે અને રોગની સામે સફળતા મળે છે. આ ખાસ યાદ રાખજો, જે આપણને હરિયાળી ક્રાંતિમાં કામ આવશે. આ ભારતના અન્ન ઉત્પાદનમાં નોંધપાત્ર વૃદ્ધિ હાંસલ કરવામાં આવા બિયારણો મોટો ભાગ ભજવે છે, જે જેને કારણે જે મેં કીધું એમ એક હેક્ટરની અંદરથી ઓછું ઉત્પાદન મળતું હતું, હવે સુધારણ બિયારણથી ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ચાર ગણું પાંચ ગણું એ આપણને અનાજ આમ પ્રાપ્ત થતું હોય છે. એટલે ખૂબ આપણે ઉત્પાદન કરી શકીએ છીએ. અને અન્ન ઉત્પાદન માટે જે આપણને અન્ન ઉત્પાદનમાં થયેલા અસાધારણ વધારા માટે.
વધારાના કૃષિ ક્રાંતિને સ્થાને બીજ ક્રાંતિ એટલે કે સીડ રિવોલ્યુશનના નામે પણ ઓળખવામાં આવે છે. એ કૃષિ ક્રાંતિને કારણે જે બીજ ક્રાંતિ પણ કહી શકીએ. જેમ જેમ સંશોધનો થયા, ટેકનોલોજી આવી, હાઇબ્રિડ બિયારણો, દવાઓ, રાસાયણિક ખાતરો, એની સાથે સાથે સૌથી અગત્યનું પાસું હોય તો આ સુધારણ બિયારણો કારણે આપણે બીજ ક્રાંતિ જેને કહીએ છીએ કે આ સંશોધનને કારણે ઘણું બધું ઉત્પાદન વધારી શક્યા છીએ. હવે રાષ્ટ્રીય કૃષિ સંશોધન સમિતિ, રાષ્ટ્રીય બીજ નિગમ અને કૃષિ વિશ્વવિદ્યાલયોમાં સુધારેલા બિયારણો વિકસાવવાને ઉચ્ચ અગ્રિમતા આપવામાં આવે છે. એટલે આવી જે યુનિવર્સિટીઓ છે, બીજ નિગમ કંપનીઓ છે, એ નવા સંશોધન કરી કૃષિ વિશ્વવિદ્યાલયમાં જે આવા બિયારણોનું સંશોધન કરીને એને ખૂબ જ સંશોધન કરે એટલા માટે એમને ઘણી બધી પ્રોત્સાહન આપવામાં આવે છે, ઘણી બધી એને સબસિડી આપવામાં આવે છે અને દિવસે ને દિવસે નવા બિયારણો સંશોધન કરે એના માટે એને સગવડ પૂરી પાડવામાં આવે છે. આ રીતે એ દિવસે ને દિવસે એ નવા બિયારણોનું હજી પણ સંશોધન થઈ રહ્યું છે અને ફળ, શાકભાજી અને અનાજ, શેરડી, ઘણા પ્રકારના આપણા જે પાક છે એ પાકની અંદર આવા સંશોધનો થતા હોય છે. હવે બીજો મુદ્દો જોઈએ તો રાસાયણિક ખાતરનો વપરાશ. જે પાક માટે પૂરતું પોષણ ન મળે, જમીનની અંદર બધા તત્વો ન હોય, બધી જમીનની અંદર જુદા જુદા પ્રકારના તત્વો ખૂટતા હોય તો એ ખૂટતા તત્વો જમીન સુધારણા જ્યારે જમીનના ભૂમિ પરીક્ષણ કરી અને પછી એમાં પોટાશ છે કે કયું તત્વ ઘટે છે, ફોસ્ફેટ છે, એ નાઇટ્રોજન છે, એ પાક પ્રમાણે જેટલા પ્રમાણમાં જોઈએ એ પ્રમાણમાં આવા રાસાયણિક ખાતરો જો એ એમને છાંટવામાં આવે અથવા તો છોડને આપવામાં આવે તો પૂરતા પ્રમાણમાં આપણને એ ખેત ઉત્પાદન વધુ થતું હોય છે. તો જે પાકને પૂરતું પોષણ મળી રહે અને તેનો શક્ય તેટલો ઝડપી વિકાસ થાય એ હેતુથી વિવિધ પાક પર રાસાયણિક ખાતરોના કરેલ પ્રયોગથી સિદ્ધ થયેલ રાસાયણિક ખાતરો પાકની ઊંચી ઉત્પાદકતા માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે.
એટલે આવું પોષણ મળે એના માટે ખાતરોમાં રાસાયણિક ખાતરો છે એનો પ્રયોગ કરવાથી આપણને ઘણું બધું ઉત્પાદનમાં ફાયદો થતો હોય. પીળો પાક પડી ગયો, પાણી લાગી ગયું હોય તો યુરિયા નામનું એ ખાતર નાખવામાં આવે તો એ છોડ છે એકદમ પીળાશ મટી અને એકદમ લીલોછમ અને પુષ્કળ ફૂલ અને ફળ એમાં આવતા હોય છે. એટલે એ આમ વિટામિન જેવું કામ કરે છે આ રાસાયણિક ખાતર. ઝડપી છોડ મોટો કરે છે અને ખૂબ જ સારું એવું ફળ એમાં આવે એ રીતે એમને ખાતર જો જુદી જુદી રીતે એમાં ખૂટતું હોય તો જે તે પાકને જરૂરી નાઇટ્રોજન, ફોસ્ફેટ, પોટાશ જેવા રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવામાં આવે છે. હવે ભારતમાં રાસાયણિક ખાતરોના ઉત્પાદન માટે જાહેર ક્ષેત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવે, એટલે સરકાર હસ્તક આ બધા રાસાયણિક ખાતરોના કારખાના છે. હવે ઘણા બધા પ્રાઇવેટ એવી કંપનીઓને એ જે ખાનગીકરણને ઉદારીકરણ થયું એની જેમ એવું ખાનગીકરણ પણ આવા કારખાના, રાસાયણિક ખાતરના કારખાનાઓને એ છૂટ આપવામાં આવી છે. તો આ ઉપરાંત મોટા પ્રમાણની જરૂરી આયાત કરી ખેડૂતોને નીચા ભાવે એટલે કે સબસિડી ભાવે એ ખાતર ઉત્પાદન કરવામાં આવે છે. સબસિડી આપવામાં આવે કે એક પચાસ કિલોનું ખાતરની એક બોરી હોય તો એક થેલી હોય તો એ હજાર અગિયારસો રૂપિયા હોય તો સરકાર સો રૂપિયા એમાં સબસિડી આપતી હોય છે. તો આવી રીતે ખાતર ઉત્પાદન કરે અને ખેડૂતો એનો વપરાશ કરે તો એ પાક પુષ્કળ વધારો થઈ શકે અને દેશમાં પૂરતું અનાજનું ઉત્પાદન હોય તો ભાવ છે એ સ્થિર રહે અને વિદેશમાં નિકાસ કરે તો એમાંથી વધતું અનાજ હોય તો એ નિકાસ કરે તો એમાંથી હુંડિયામણ પણ મળે, એટલે આયાત પણ ન કરવું પડે તો આપણને હુંડિયામણ ચૂકવવું ન પડે. આ માટે આવી રીતે ખેત ઉત્પાદન વધે તો દેશમાં ઘણો બધો ફાયદો થાય અને ખેડૂતો એ પાક વાવતા થાય. હવે સિંચાઈની સગવડતામાં વધારો, આ પણ એક અગત્યનું પાસું છે કે ભારતમાં જે વરસાદ છે અનિયમિત છે અને એને કારણે જે ભારતનું કૃષિ ક્ષેત્ર મોટાભાગે આમ જોઈએ ને તો ભગવાન આધારિત એટલે કે આકાશી ખેતી છે. એ જેમ ભારતના ખેતી મુખ્યત્વે વરસાદ પર આપણે નભીએ છીએ, પરંતુ વરસાદ એ ખૂબ જ અનિશ્ચિતતા ધરાવે, ક્યારેક પુષ્કળ પડે, જરૂર હોય પાકને ત્યારે વરસાદ ન આવતો હોય, એટલે અનિશ્ચિત છે. ટાઈમે ટાઈમે એ દસ પંદર દિવસે એક પિયત થઈ જાય એટલો વરસાદ જો ચાર મહિના આવે તો પાક સારા ઉત્પાદન થાય. કારણ કે હજી કેટલા ગામડાઓ અને કેટલીક ખેતરો એવા છે કે જેમાં સિંચાઈ યોજના નથી, બોર નથી, કૂવા નથી, ત્યાં વીજળી નથી અથવા તો ત્યાં નહેરનું પાણી કે ડેમ કે ચેકડેમો કશું જ નથી. આવા સૂકા ખેતરો ભારત દેશમાં પુષ્કળ છે. એટલે આપણે એક જ પાક લઈ શકીએ છીએ. જો સિંચાઈની સગવડતા મળે, નહેર દ્વારા, કૂવા દ્વારા, જે બોર કરીને પૂરતી વીજળી પ્રાપ્ત થતી હોય તો સિંચાઈ દ્વારા બે ત્રણ પાક એ આખા વર્ષ દરમિયાન એક જ ખેતર ઉપર લઈ શકાય. એટલે આપણે ખેતી છે એ વરસાદ ઉપર આધારિત હોવાને કારણે હવે દિવસે દિવસે સિંચાઈની વ્યવસ્થા વધતી જાય છે. જેમ નર્મદા યોજના આપણા ગુજરાત માટે તો એક જીવાદોરી સમાન અને પીવાના પાણીનો પ્રશ્ન તો સોલ્વ થયા, પરંતુ સિંચાઈની હવે સગવડતા આપશે ધીમે ધીમે, એટલે એ પણ આમ ખેડૂતોને જે પાક નિષ્ફળ જતો હોય, એકાદ પિયત માટે થઈને સુકાઈ જતું હોય તો એકાદ પિયત, બે પિયત એમને મળી જાય તો એ પાક પુષ્કળ ઉત્પન્ન કરી શકે અને વધારે પ્રમાણમાં થાય તો ખેડૂતોને ખોટ ન જાય અને આપણને દેશમાં પૂરતું અનાજ પ્રાપ્ત થાય. તો આ રીતે ખેત ઉત્પાદન વધારવા માટે અને ખેત ઉત્પાદકતા ઉપર એની જે સીધી અસર પડે છે એ માટે ભારતમાં ખેતીનો મુખ્ય પ્રશ્ન સિંચાઈની સગવડ અપૂરતી છે. આવી અપૂરતી સિંચાઈ વ્યવસ્થાને કારણે આપણા પાક ઘણા નિષ્ફળ જતા હોય છે. હવે ખેતીને વરસાદની અનિશ્ચિતતામાંથી ઉગારી એક કરતાં વધુ પાક લઈ શકાય તેવું નિશ્ચિત વાતાવરણ ઊભું કરવા સિંચાઈની સુવિધામાં વધારો કરવો એ ઉચ્ચ અગ્રિમતા ધરાવે છે કે નહેર દ્વારા કૂવા ખોદવા માટે સરકાર સબસિડી આપે, ત્યાર પછી એમને વીજળી ત્યાં સુધી પહોંચાડે અને ઓછા ભાવે વીજળી આપે. આવી જો વ્યવસ્થા કરવામાં આવે તો એ સિંચાઈ યોજનાથી એ ઘણા બધા પાક છે એ તૈયાર કરી શકાય અને બે ત્રણ વર્ષમાં બે ત્રણ વખત એ પાક લઈ શકાય. વિવિધ હેતુવાળી સિંચાઈ યોજનામાં અંતર્ગત મધ્યમ અને નાની સિંચાઈ યોજના વિકસાવવાની બાબતોનો આયોજનમાં સ્વીકાર કરેલો છે કે નાના નાના ચેકડેમો છે, તળાવ તળાવડીઓ છે, પછી મોટા ડેમો છે. નાની મોટી અને મધ્યસ્થ આવી જો સિંચાઈ યોજના કરવામાં આવે તો ઓછા પૈસે ખેડૂતોને પુષ્કળ પાણી મળી રહે. એક ડેમ ભાદર ડેમ છે તો એ હજારો વીઘા એ અત્યારે હવે પાણી આપશે દિવાળી પછી તો એ ઘઉં, જીરું અને કઠોળ એવા પાકો વાવીને, શેરડી હોય, કપાસ હોય, આ બધાને પિયત પૂરતું મળે.
અને સાવ નજીવા ખર્ચે મળતું હોય, મફત કહીએ તો પણ ચાલે, એટલા બધા ઓછા દરે એ પાણી આપતા હોય છે અને પુષ્કળ એનું ઉત્પાદન થતું હોય છે. ભારતમાં સિંચાઈની સગવડતાનો જે વ્યાપ વધારવા માટે હેતુસર સિંચાઈ ક્ષેત્ર વિકાસ યોજના અને આંતરમાળખાકીય વિકાસ ભંડોળની રચના કરવામાં આવી છે. એટલે આવી સિંચાઈ ક્ષેત્રની એવી ઘણી બધી બહુમાળીમાં અને આવી સરકારી ઓફિસો છે કે દિવસે દિવસે આવી સિંચાઈ યોજનાઓને પ્રોત્સાહન મળે એટલે નાની તળાવડીઓ છે, ચેક ડેમો છે, મોટા ડેમો, નાના ડેમો અને એનાથી ખેડૂતોને સિંચાઈ યોજનાનો લાભ મળે એના માટે આ લોકો કામ કરતા હોય છે. હવે નાબાર્ડને આધુનિક સિંચાઈ યોજનાઓ પૂરી કરવા અને અન્ય સવલતો વિકસાવવાની જવાબદારી પણ સોંપવામાં આવી છે. એટલે મોટા મોટા ડેમો અને ખેડૂતોને પૂરતું પ્રમાણમાં પાણી મળી રહે, વીજળી મળી રહે અને જે વ્યવસ્થા એ સિંચાઈ યોજના માટે યંત્રો જોઈએ તો યંત્રો પણ એમને સબસિડી રૂપે પૂરા પાડવામાં આવે તો ખેડૂતોને એ વધુ વાવેતર થાય, વધુ અનાજ પકાવે અને દેશને પણ એ આર્થિક ફાયદો મળે, બધા લોકોને રોજગારી મળે, ખેતી ઉપર નિર્ભરતા ઉદ્યોગો છે એનો પણ વિકાસ થાય. આ રીતે બધાને ફાયદો થાય અને લોકોને ઓછા ભાવે સસ્તું અનાજ પણ પ્રાપ્ત થાય, પરંતુ જે અછત ઊભી થાય તો એ મોંઘું પડે. આમ દરેક લોકોને આવી ખેત ઉત્પાદનમાં વધારો થઈ શકે તો એ આપણને ઘણો બધો દેશને લાભ. હજી યંત્રનો ઉપયોગ, જંતુનાશક દવા અને ભૂમિ પરીક્ષણ એ આપણે ટેકનોલોજી સુધારો જોશું, પછી અન્ય ઉપાયો એ હવે પછી જોશું.